હતી. સમી સાંજે પાણીના પ્રેશરથી દિવાલ ધરાશાયી થઈ હોવાની સમગ્ર ઘટના બનવા પામી હતી. ત્યારે દિવાલ ધરાશાયીની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. જો કે ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને તપાસ હાથ ધરી, જેમાં જાણવા મળ્યું કે પાણીના પ્રેશરથી દિવાલ ધરાશાયી થવાની ઘટના બનવા પામી હતી.
ફાયર બ્રિગેડને અહીંથી કોઈ આપણે પબ્લિકમાંથી ફોન મળ્યો હતો કે ભાઈ અહીંયા તો ટ્રોમા વોર્ડમાં દિવાલ પડી છે. ફાયર બ્રિગેડ આવીને ઘટના સ્થળે તપાસ કરી, પણ એ ખાલી વોર્ડની કોઈ પાર્ટીશન દિવાલ હતી, જેના કારણે કોઈ અંદર પાણીનો અંદર સ્ત્રોત અંદર ગયો હશે, જેના કારણે ઓલા પોલાણના કારણે દિવાલ ખાલી હતી એ પડી ગઈ હતી. ફાયર બ્રિગેડ આવીને તો તપાસ કરી, પણ કોઈ જાનહાનિ કે કોઈને ઈજા કશું હતું નહીં. એ વોર્ડમાં ખાલી જે દિવાલનો પાર્ટીશનનો ભાગ હતો પ્લાસ્ટરવાળો, એ ખાલી પડી ગયેલો છે. ના, એવું કંઈ છે નહીં ભયજનક જેવું. એ ખાલી વોર્ડની ખાલી એક જ સિંગલ દિવાલ જે હતી એનો ભાગ પડી ગયેલો છે, અને જે અમે તપાસ કરી પણ બીજું કોઈ તો કંઈ ભયજનક જેવું છે નહીં.
Amdavad ના ચાંદલોડિયા વિસ્તારમાં રહેતા યુવકે સગીરાના ઘરે પહોંચી.